કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને છુપાવ્યું છે કાંઈ. આ રામાયણ છે, રામાયણ તમે જો, ઘણા બધા એમ કે કે લંકા હનુમાનજી હળગાવી. હું એમ કહું હનુમાનજી હળગાવી જ નથી. લ્યો બોલો, લંકા વાળાએ જ હળગાવી છે, હનુમાનજી હળગાવી? દિવાળી કોને મૂકી હતી? તો ઓલો બચવા હાટું માણા ભાગા ભાગ, આપણને કોકે હળગાવ્યા ભાગા ભાગ ન કરવી. ગોદડા એમને જ વીંટાળ્યા હતા, તેલ એમને રેડ્યું હતું, દિવાળી એમને મૂકી હતી. હનુમાનજી તો બચવા હાટું ભાગ્યા. હવે ગોદડા હળગતા વેરાણા, લંકા હળગી, એમાં હનુમાનનો વાંક શું? હનુમાનજી લંકા હળગાવી, હનુમાનજી હળગાવી જ નથી. અને આખી દુનિયાને ખબર છે, પાકું કોઈ કરતું જ નથી. બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજની દીકરી, મિથિલા નરેશ. હવે શિવ ધનુષનો ઘોડો ઘોડો કરીને ફરતા હતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ આ શિવ ધનુષને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને